નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
બનાસકાંઠા જિલ્લામાં આવેલ પાલનપુર નગરપાલિકા કુંભકર્ણની નિદ્રામાંથી ક્યારે જાગશે? જિલ્લામાં આવેલ પાલનપુર સિટીમાં માલણ દરવાજા પાસે આવેલ આવાસ યોજનાના મકાનમાં લોકો ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે. જ્યારે અનેકવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબશ્રી અને અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી. આવાસ યોજનાના ફ્લેટમાં બસો ચાલીસ મકાનોની વસ્તી માટે બોર બનાવેલ છે અને એમાં છેલ્લા બાર મહિનાથી બોરનો વાલ્વ ખરાબ થઈ ગયેલ છે અને બોરના વાલ્વથી જે પાણી બહાર આવે છે એ પાણી કૂતરા, ભૂંડ અને ગાયો પીવે છે અને એ જ પાણી અમારે પણ પીવું પડે છે. જો અત્યારે કોલેરા જેવી બીમારી ચાલે છે અને જો બીમારીના ઝપેટમાં આવો તો એના જવાબદાર નગરપાલિકાના અધિકારીઓ રહેશે, કેમ કે અનેકવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી બોરનો વાલ્વ રિપેરિંગ થયો નથી. અમારા ગરીબોનું સાંભળનાર નગરપાલિકામાં કોઈ અધિકારી નથી. પાલનપુર નગરપાલિકામાં આવા અધિકારી હોવા જોઈએ જે ગરીબોનું સાંભળે, એવું એના સ્થાનિક લોકોનું કહેવું છે. જલ્દીથી બોલનો બોરનો વાવ વાલ રિપેરિંગ નહીં થાય તો અહીંની પબ્લિક બીમાર થશે, તો તેનો ખર્ચ નગરપાલિકાના ચીફ ઓફિસર અને જવાબદાર અધિકારીઓને ઉપાડવો પડશે. પાણીનું ટાંકું સાફ કર્યા આશરે ત્રણ વર્ષ થઈ ગયા. અત્યારે અમે એવું ગંદુ પાણી પીએ છીએ. જ્યારે નગરપાલિકા દ્વારા વેરા માટે કડક ઉઘરાણી થતી હોય તો સફાઈ માટે કેમ નગરપાલિકા તૈયાર નથી રહેતી, એવું એના જાગૃત લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. Reporter Nainaben Parmar, news seven India, Palanpur, Banaskantha.
આટલી અહીંયા આજુબાજુ આ લાઠીઓ ઉઠાવવા છતાં, અહીંયા ગંદકી હોવા છતાં, તે અમારા સોસાયટીમાં અહીંયા છ બિલ્ડિંગો હોય, છ બિલ્ડિંગમાં એક બિલ્ડિંગમાં ચાર ટાંકા આવી, એવી રીતના પંદર વીસ ટાંકા આવી, કોઈ સાફ કરવા આવતું નથી. અને બીજું, અહીંયા જે પાણી છોડે છે ત્યાં પાણીની જ્યાં બોર છે એની બાજુમાં જ્યાં પાણી છોડવાનું ત્યાં પાણી બહુ નીકળે, ત્યાં કૂતરા પાણી પીવે, ભૂંડરા પીવે, ત્યાં આજુબાજુમાં ગટરની લાઈનો જાય છે, તો કોઈ જોવા આવતું નહીં. અને તે અહીંયા અમારી સોસાયટીમાં રોગચાળો ફાટ્યો તો એની જવાબદારી કોણ લેશે? હા, ત્યાંનું ગંદાતું પાણી બી બહુ અમારા અંદર આવે અહીંયા. અને આ ટોકો બી દવા નાખવા બી નથી કોઈ આવતું, નહીં સાફ સફાઈ કરવા આવતું, નહીં કોઈ જોવા આવતું સાહેબ.